વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં ડભોઈના મોતીપુરા ગામમાં કંપનીમાં લાગી ભીષણ આગ. પૂઠા બનાવતી ગાર્મેન્ટ કંપનીમાં આગની ઘટના ઘટી છે. મધ્યરાત્રિએ લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ડભોઈ સહિત વડોદરા, બોડેલીની ફાયર ટીમો સ્થળ પર આવી પહોંચી. કંપનીમાં લાગેલી આગ કાબૂમાં લેવા ફાયર ટીમનો પ્રયાસ. પેપર પુઠાનો સરસામાન આગની ચપેટમાં આવી ગયો હતો. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. પવનની ગતિને કારણે આગ વધુ તેજ બની હતી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ રહ્યું છે. કોઈ જાનહાનિ નથી થઈ.
કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો કે જે ડભોઈ તાલુકાનું મોતીપુરા ગામ છે ત્યાં પેપર મિલ છે, એમાં આગ લાગેલી છે. એટલે ઈઆરસી ફાયર સ્ટેશનની ટીમ તથા પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી અને હાલ આગળ આગ ના વધે એટલા માટે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે.
કેટલું નુકસાન થયું?
હવે જે પેપર મિલ છે એ તમે જોઈ શકો છો, સળગી ગયું છે અને નુકસાન તો હવે જે માલિક છે એ જણાવી શકે છે કે કેટલું અંદાજિત નુકસાન હશે.
કેટલા ટાઈમમાં આગ પર કાબુ મેળવ્યો?
શું કહો છો?
કેટલો સમય લાગ્યો?
લગભગ સમજો ને કે અમને 6 વાગ્યાની આસપાસ અમને દરજીપુરા ઈઆરસી ફાયર સ્ટેશનથી કોલ મળેલો, એટલે અમે અંદાજિત 45 મિનિટની આસપાસ, પોણા કલાકની આસપાસ અમે પહોંચી ગયા હતા અને આગનો કામગીરી ચાલુ છે.
કેટલો સમય લાગ્યો?
એ જે રીતે કામગીરી તમે જોઈ શકો છો કે અંદર જેટલું મટીરિયલ છે એ મોટા પ્રમાણમાં છે, જેટલું જેટલું બહાર નીકળશે એ એટલે ફિક્સ ટાઈમ ના કહી શકાય, પણ હાલ કામગીરી ચાલુ.